ઇસ્લામ ધર્મના ઇસ્લામિક કેલેન્ડરનો પ્રથમ મહિનો એટલે કે મોહરમ અને એકથી લઈને દસમા ચાંદ સુધી મુસ્લિમ બિરાદરો દ્વારા કરબલાના મેદાનમાં સત્ય ખાતર પોતાના પ્રાણનું બલિદાન આપી ધર્મ માટે શહીદ થનાર હઝરત ઇમામ હુસેન અને તેમના બોતેર સાથીઓની યાદમાં દસ દિવસ સુધી આમોદનગર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ઇસ્લામ ધર્મના પવિત્ર કુરાન શરીફનું પઠન તેમજ નમાઝ સહિત અનેક પ્રસાદીનું વિતરણ સહિત વિવિધ તેમજ ધાર્મિક પ્રોગ્રામો કરવામાં આવે છે. તેઓની યાદગીરી સ્વરૂપે નગરના વિવિધ વિસ્તારમાં તાજિયાઓના કલાત્મક કારીગરીથી નિર્માણ કરી યાદોની ઝાંખી કરાવતા કલાત્મક તાજિયાઓને નવથી દસમા દિવસે હઝરત ઇમામ હુસેનની યાદમાં આ તાજિયાનું ભવ્ય જુલુસ પરંપરાગત રીતે નગરમાં કાઢવામાં આવે છે. જે અંતર્ગત આમોદ નગરના વાવડી ફળિયા ખાતે મોહરમના નવમા ચાંદે રાત્રિ દરમિયાન હુસેનની કમિટી યંગ સર્કલ દ્વારા યા હુસેન મૌલા હુસેનના ગગનચુંબી નારાઓ તેમજ સલાતો સલામના પાઠન સાથે વિસ્તારમાં મોટી સંખ્યામાં મુસ્લિમ વર્ગના ભાઈઓ રસ્તાઓ ઉપર ઉતરીને મોહરમ તહેવારમાં માતમમાં મનાવતા જોવા મળ્યા હતા. વાવડી ફળિયામાં અખાડા ખાતે આમોદ નગરના અન્ય વિસ્તારમાં દર વર્ષની પરંપરાગત રીતે તમામ તાજિયા આવી પહોંચતા અનેરો ઉત્સાહ લોકોમાં જોવા મળ્યો હતો. ત્યારબાદ બીજા દિવસે એટલે કે દસમા ચાંદે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યા હતા, જેમાં નાના મોટા અનેક તાજિયા જોવા મળ્યા હતા. સાથે જ અખાડાના હઝરત ઇમામ હુસેન અને તેમના સાથીઓની યાદમાં માતમ સાથે વિવિધ કરતબ કરતા પણ નાના બાળકો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જેમાં નાના બાળકોથી લઈને વયવૃદ્ધ સુધી લાઠી દાવ, તલવારબાજી કરતા જોવા મળ્યા હતા. આમોદ નગરના તાજિયાની સાથે અહીંયા જે અલગ અલગ હથિયારોથી રફાઈ કરતબ કરતા લોકોને જોવા માટે આમોદ નગર સહિત ગ્રામ્ય વિસ્તારમાં લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. આમોદ નગરમાં તાજિયા જુલુસના રૂટ મેઇન બજારથી તિલક મેદાન ઉપર આઈસ્ક્રીમ તેમજ ઠંડા પીણા, શરબત સહિત વિવિધ પ્રસાદીનું વિતરણ દર વર્ષની જેમ આ વર્ષ પણ કરવામાં આવ્યું હતું. યા હુસેન યા હુસેનના ગગનચુંબીને નારાઓ સાથે યુવાનો તિરંગાને હાથમાં રાખી દેશપ્રેમી પણ ઝાંખી કરાવી હતી અને તાજિયાને પરંપરાગત રીતે શાંતિપૂર્ણ માહોલમાં ઠંડા કરવામાં આવ્યા હતા અને તાજિયા જુલુસ સંપન્ન કરવામાં આવ્યું હતું. આમોદ નગરપાલિકા દ્વારા તાજિયા જુલુસ રૂટ ઉપર લાઇટિંગની વ્યવસ્થા સાથે નાના મોટા ખાડાઓમાં ગ્રીટ નાખી રૂટ ચોખ્ખો કરવામાં આવેલો હતો. તાજિયા જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાલુ વરસાદે પણ ખડેપગે રહી આમોદ પોલીસ સમગ્ર નગરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખી હતી. જો કે શાંતિપૂર્ણ માહોલમાં પર્વની ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તાલા વબરકાતુહુ. દસ મુહર્રમ એટલે આશુરાનો દિવસ. અલ્હમ્દુલિલ્લાહ, આ આખા ગામના દરેક વિસ્તારમાંથી જરી અને તાજિયા નીકળે છે. વાવડી મોહલ્લામાં હુસૈની કમિટી હુસૈની ચોકમાં એકત્રિત થાય છે. ત્યાંથી પછી સવારી નીકળે છે અને તિલક મેદાનમાં આવી અને અમારી યાત્રાનું સંપન્ન થાય છે. અલ્હમ્દુલિલ્લાહ, કોમી એકતાનું પ્રતીક જોવા મળતું હોય છે. અહીંયા દરેક કોમના, દરેક કોમ્યુનિટીના, મઝહબના, દરેક મઝહબના લોકો અહીંયા આવે છે. અલ્હમ્દુલિલ્લાહ, પોતપોતાની આસ્થાઓને મૌલા હુસૈન અલૈહિસ્સલામની બારગાહમાં રજૂ કરે છે. અલ્હમ્દુલિલ્લાહ, નવાસાઈ રસૂલની શહાદતથી ઇસ્લામ ફરી એક વખત જિંદા થયો છે. અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો શુક્ર છે કે અમને આ વખતે પણ એમના જશ્ન મનાવવાની એક તૌફીક અતા કરી. આમીન યા રબ્બલ આલમીન.
આમોદ નગરની અંદર પુરસા રોડ નવી નગરીમાં હુસૈની ચોકની અંદર નવ નવ યુવાનો દ્વારા આ વખતે સુંદર તાજિયાનું આયોજન કરવામાં આવ્યું છે, જે તાજિયા કોમી એકતાનું પ્રતીક ગણાય છે. અહીંયા મુસ્લિમ ભાઈઓ એમની બાધા કરી જાય છે અને મન્નત કરી જાય છે અને હિન્દુ ભાઈઓ એમની બાધા કરી જાય છે. આ કોમી એકતાનું પ્રતીક જેવું અમારી પુરસા નગરીના તાજિયા ગામના અગ્રેસર રહે. અહીંયાથી હવે અમો અહીંયાથી નીકળી અને દરબાર ગઢ થઈ, રોડ થઈ અને હુસેની ચોક વાવડી ફરિયામાં અને ત્યાંથી બજારમાં ફરી અને તિલક મેદાનમાં થઈ ત્યાં ફાતિયા ખાની કરી અને ત્યાંથી એનું વિસર્જન કર્યું.
नारे तकबीर, नारे रिसालत, इमाम हुसैन का दामन, हसन हुसैन का दामन, करबला वालों का दामन, पंजतन के पास नारा, पास नारा, सवा लाख नारा हैदरी।